સુરત એનડીપીએસના ગુનામાં આરોપીને પોલીસ જાપ્તામાંથી ભગાડી જનાર મુખ્ય આરોપી ઝડપાયો. એસઓજી પોલીસે સુરતમાંથી રિયાઝ અન્સારીની ધરપકડ કરી. મુખ્ય આરોપી અને અન્ય સાગરીત વડોદરાથી ઝડપાયા હતા. શાહરૂખ પઠાણ સામે લિંબાયત પોલીસ મથકમાં નોંધાયો હતો એનડીપીએસનો ગુનો. ખટોદરા પોલીસે કરી હતી આરોપીની ધરપકડ. પેટના દુખાવાની ફરિયાદ સાથે સિવિલ હોસ્પિટલમાં શાહરૂખ દાખલ થયો હતો. આરોપી શાહરૂખને બે મિત્રો ટિફિન દેવાના બહાને આવ્યા હતા. શાહરૂખને બાઇક પર બંને ઈસમો ભગાડી ગયા હતા. બાઇક પર બેસાડી ભાગતા હોવાના સીસીટીવી સામે આવ્યા. હાલ પોલીસે ત્રણેયની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.